નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 1 ઓગસ્ટ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અવશ્ય કરજો. પરંતુ બીજું એક કામ કરવાનું છે તમારે અત્યારે જ, કે આ વિડીયોની લિંકને તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આની લિંકને અત્યારે જ શેર કરી દો. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા સ્થળે શક્તિ કોરિડોરનું નિર્માણ કરવામાં આવશે? તો જવાબ શું આવશે? જવાબ આવશે અંબાજી ખાતે. કઈ જગ્યાએ? અંબાજી ખાતે. તો રાજ્ય સરકાર છે આપણા ગુજરાતની, એમણે અંબાજી યાત્રાધામને મોડલ ટેમ્પલ ટાઉન બેન્ચમાર્ક તરીકે વિકસાવવા માંગે છે, જેના માટે રાજ્ય સરકારે 1632 કરોડ રૂપિયાનો મેગા માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લો, એનો દાંતા તાલુકો, એમાં પણ અરવલ્લી પર્વતમાળા, ત્યાં વચ્ચે આવેલું છે શ્રી અંબાજી માતાજીનું મંદિર. તો આ પરિસરને આગામી 50 વર્ષની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે, જે બે તબક્કામાં લાગુ થશે અને પહેલા તબક્કાનું કામ તો આગામી ટૂંક સમયમાં શરૂ થઈ જશે. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ એ અંતર્ગત કાર્યરત ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આ સમગ્ર માસ્ટર પ્લાન પર કાર્ય કરી રહ્યું છે. માસ્ટર પ્લાનના કેન્દ્રમાં ગબ્બર પર્વત છે, જ્યાં દેવી સતીનું હૃદય હોવાનું માનવામાં આવે છે. અંબાજી માતાનું મંદિર કે જે વિસાયંત્રનું સ્થાન છે. આ માસ્ટર પ્લાન આધ્યાત્મિક રીતે આ બંને પવિત્ર સ્થળોના એકીકરણની કલ્પના કરે છે.
જેના હેઠળ આ બંને તીર્થ સ્થળોને ભવ્ય અને દિવ્ય રીતે જોડવામાં આવશે. અંબાજી મંદિર અને ગબ્બર પર આવેલી જ્યોત એ વચ્ચેની યાત્રાને વધુ આધ્યાત્મિક બનાવવા એક ઇન્ટરેક્ટિવ કોરિડોરનું નિર્માણ કરવામાં આવશે. રિસન્ટલી તમને ખબર હોય તો અંબાજી મંદિર છે એને એક સર્ટિફિકેટ મળ્યું. કયું સર્ટિફિકેટ મળ્યું છે તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. દર વર્ષે વિશ્વ સ્તનપાન સપ્તાહ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, 1થી 7 ઓગસ્ટ છે, એને કહેવાય છે વિશ્વ સ્તનપાન સપ્તાહ. બાળકો માટે નિયમિત સ્તનપાન પર ભાર મૂકવા દર વર્ષે વિશ્વ સ્તનપાન સપ્તાહ મનાવવામાં આવે છે. આ વર્ષે સ્તનપાન સપ્તાહ 1 ઓગસ્ટથી શરૂ થાય છે, જ્યારે તે 7 ઓગસ્ટના રોજ સમાપ્ત થાય છે. શિશુના સ્વસ્થ વિકાસ અને વિકાસ માટે સ્તનપાન અત્યંત મહત્વપૂર્ણ છે. નવજાત શિશુઓ માટે માતાનું દૂધ શ્રેષ્ઠ ખોરાક છે. તેમાં એન્ટીબોડીઝ હોય છે, જે બાળરોગની કેટલીક પ્રચલિત બીમારીઓને રોકવામાં મદદ કરે છે. માતાઓ અને બાળકો માટે સ્તનપાન મૈત્રીપૂર્ણ વાતાવરણને પ્રાથમિકતા આપીને આ વર્ષની શરૂઆતમાં કરવામાં આવેલી પ્રતિબદ્ધતાઓને ફરીથી જોવાનો સમય છે. 2025ની આની જે થીમ છે, સ્તનપાનને પ્રાથમિકતા આપો, ટકાઉ સહાયક પ્રણાલીઓ બનાવો, આની થીમ છે, યાદ રાખજો. તમને ખબર છે? ચલો આગળ વધીએ. વર્લ્ડ લંગ કેન્સર ડે, બરાબર છે, એટલે કે ફેફસાનું કેન્સર છે એના માટેનો દિવસ. તો વિશ્વભરમાં 1 ઓગસ્ટને લંગ કેન્સર ડેથી ઉજવાય છે. ખાસ કરીને ફેફસાના કેન્સર પ્રત્યે જાગૃતિ લાવવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. આ ઝુંબેશ સૌપ્રથમ વખત 2012માં International Association for the Study of Lung Cancer અને American College of Chest Physicians સાથે મળીને Forum of International Respiratory Society એના દ્વારા આ આયોજિત કરવામાં આવી હતી. આઈએએસએલસી એ વિશ્વની તે પ્રકારની સૌથી મોટી સંસ્થા છે જે ફક્ત ફેફસાના કેન્સરને સમર્પિત હોય છે. ચલો, અહીંથી એક પ્રશ્ન તમારા માટે કે કેન્સર દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. જ્યારે ફેફસાની કોશિકાઓ અનિયંત્રિત રીતે વૃદ્ધિ કરી ગાંઠનું સ્વરૂપ ધારણ કરે છે તેને ફેફસાનું કેન્સર કહેવાય છે. ફેફસાના કેન્સરના 85% કેસ તમાકુના સેવન, ધૂમ્રપાન એવા હાનિકારક વ્યસનોને કારણે છે. ધૂમ્રપાન એ સૌથી અગત્યનું કારણ હોવા છતાં અન્ય વ્યક્તિ દ્વારા કરવામાં આવતા ધૂમ્રપાનના ધુમાડાના સંપર્ક, એસ્બેસ્ટોસ, રેડોન ગેસ આવા પર્યાવરણીય પ્રદૂષકો છે એ પણ રોગને વધુ જીવલેણ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. હજુ પણ એક ઇમ્પોર્ટન્ટ ડે છે મુસ્લિમ મહિલા અધિકાર દિવસ.
તો મુસ્લિમ મહિલા અધિકાર દિવસ પણ ભારતમાં 1 ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે. આ દિવસ મુસ્લિમ મહિલા લગ્ન પર અધિકારોનું રક્ષણ અધિનિયમ 2019 એના અમલની ખુશીમાં મનાવાય છે, જે ભારતમાં ત્રિપલ તલાકની પ્રથા પર પ્રતિબંધ મૂકે છે. ત્રિપલ તલાક આ એવી પ્રથા છે જે અંતર્ગત મુસ્લિમ પુરુષ પોતાની પત્નીને 3 વખત તલાક બોલીને છૂટાછેડા આપી શકે છે. ત્રિપલ તલાકને ફોજદારી ગુના તરીકે વર્ગીકૃત કરતો કાયદો 1 ઓગસ્ટ 2019થી અમલમાં આવ્યો. મુસ્લિમ યુગલોને ભારતીય દંડ સંહિતા મુજબ છૂટાછેડા લેવા ફરજિયાત કરવામાં આવ્યા છે, શરિયા કાયદા મુજબ નહીં. 1 ઓગસ્ટ 2021ના રોજ દેશભરમાં સર્વપ્રથમ મુસ્લિમ મહિલા અધિકાર દિવસ મનાવવામાં આવ્યો હતો. તમારા માટે પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવાય છે? આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તો 8મી માર્ચના રોજ આખા વિશ્વમાં ઉજવવામાં આવે છે. નાસાએ ટ્રેસર્સ મિશન લોન્ચ કર્યું છે. તો પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર સૌર તોફાનો, અવકાશ હવામાનથી ગ્રહનું રક્ષણ કેવી રીતે કરે છે તે વધુ સારી રીતે સમજવા માટે નાસા અને ટ્રેસર્સ મિશન, ટ્રેસર એટલે કે Tandem Reconnection and Cusp Electrodynamics Reconnaissance Satellites, આ શરૂ કર્યું છે. આ મિશનનો ઉદ્દેશ શું છે? તો કે ભાઈ, ચુંબકીય પુનઃજોડાણનો અભ્યાસ કરવાનો. આ પ્રક્રિયા જ્યાં સૂર્યનું ચુંબકીય ક્ષેત્ર પૃથ્વીના ચુંબકીય કવચ સાથે ક્રિયા અને પ્રતિક્રિયા કરે છે, જેના કારણે ઉર્જાનો વિસ્ફોટ થાય છે, જે ઉપગ્રહો હોય, પાવર ગ્રીડ હોય, સંદેશાવ્યવહાર, બધાને અસર કરે. ટ્રેસર મિશન કેલિફોર્નિયાના વેન્ડનબર્ગ સ્પેસ ફોર્સ બેઝથી, જે સ્પેસએક્સનું ફાલ્કન 9 રોકેટ છે ને, બહુ બહુ જ રિલાયેબલ રોકેટ અને રીયુઝેબલ રોકેટ, એના દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં બે નાના ઉપગ્રહો ધ્રુવીય કસ્પનો અભ્યાસ કરવા માટે નજીકથી ઉડાન ભરે છે. ઉત્તર ધ્રુવની નજીકનો એક પ્રદેશ જ્યાં પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર સૌર પ્રવૃત્તિથી સૌથી વધુ સીધી રીતે પ્રભાવિત થાય છે, બરાબર. NASA, National Aeronautics and Space Administration, 29 જુલાઈ 1958માં એની સ્થાપના, Headquarter Washington DC. For the benefit of all એનો મુદ્રાલેખ છે. એના જે એડમિનિસ્ટ્રેટર છે ને, નવા આવ્યા છે, એ પણ વચગાળાના છે. નામ તમારે કહેવાનું છે, તમને આન્સર આવડતો હોય તો જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, સાથે અહીંયા પોલ્સ પણ રમવા મળશે.
તાજેતરમાં કયા સ્થળે 4500 વર્ષ જૂની હડપ્પા સંસ્કૃતિના અવશેષો મળ્યા છે? તો જવાબ આવશે જેસલમેર. તો રાજસ્થાનનું જેસલમેર, એ જેસલમેર જિલ્લો અને પાકિસ્તાનની સરહદ નજીક આવેલા રામગઢ જિલ્લાથી 60 કિલોમીટર દૂર સાદેવાલાના 17 કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં સ્થિત રતાડિયા રીડેરી નામનું જે સ્થળ છે ત્યાં હડપ્પીય સંસ્કૃતિના લગભગ 4500 વર્ષ જૂના અવશેષો મળ્યા છે. આ સ્થળે મોટા પ્રમાણમાં ખંડિત માટીકામ, લાલ માટીકામ, વાટકી, ઘડા, છિદ્રિત જારના ટુકડા, છેટ પથ્થરથી બનેલા 8થી 10 સેન્ટીમીટર લાંબી બ્લેડ, માટી અને શંખમાંથી બનાવેલી બંગડીઓ, ત્રિકોણાકાર, ગોળાકાર, ઇડલી જેવા ટેરાકોટા કેક અને પથ્થરની વિવિધ વસ્તુઓ મળી આવી છે. આ મહત્વપૂર્ણ શોધ રાજસ્થાન વિશ્વવિદ્યાલય, રાજસ્થાન વિદ્યાપીઠ, ઉદયપુર અન્ય ઇતિહાસકારોની એક ટીમ દ્વારા કરવામાં આવી હતી, જેમાં સંશોધન કરતા દિલીપ કુમાર સૈની, ઇતિહાસકાર પાર્થ જગાણી, પ્રોફેસર જીવનસિંહ ખારકવાલ, ડૉક્ટર તમેદ પવાર, ડૉક્ટર રવિન્દ્ર દેવડા, ચતરસિંહ જામ અને પ્રદીપ કુમાર ગર્ગ આમનો સમાવેશ થાય છે. ગુજરાતની અંદર સૌપ્રથમ હડપ્પીય સંસ્કૃતિના અવશેષો ક્યાંથી, કયા ગામ, કયા શહેરમાંથી મળી આવ્યા હતા? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. તાજેતરમાં વિશ્વના લોકપ્રિય નેતાઓમાં કોણ પ્રથમ ક્રમે રહ્યું છે? તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ નંબર 1 પર રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમણે ફરીવાર દુનિયાના સૌથી લોકપ્રિય નેતા તરીકે ઉભર્યા છે. આ list business intelligence company Morning Consult એણે જાહેર કર્યું છે. તેમના તરફથી જાહેર જુલાઈ 2025ના તાજેતરના રિપોર્ટ મુજબ પીએમ નરેન્દ્ર મોદીને 75% લોકોની એપ્રુવલ રેટિંગ મળી છે. આ સર્વે 4થી 10 જુલાઈ દરમિયાન કરવામાં આવ્યો હતો. સર્વેમાં 20થી વધુ દેશોના નેતાઓને સામેલ કરવામાં આવ્યા હતા. તમે જોશો તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા નંબર 1 પર છે, બરાબર છે. સાઉથ કોરિયાના નંબર 3 પર છે, ઝેવિયર માઇલી આર્જેન્ટિના 3, સોરી, આમને 2 પર, આમને 3 પર છે, બરાબર છે. કેનેડાના માર્ક કાર્ની 4 પર છે. તો તમે આખું લિસ્ટ જોઈ શકો છો. ઓકે, તમને ખબર હોય, રિસન્ટલી આપણે એ પણ ભણ્યા હતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પીએમના પદ પર રહેનાર કેટલામાં નંબરના, મતલબ સૌથી વધારે સમય રહેનાર પીએમ બન્યા છે વધુ સમય સુધી? કમેન્ટમાં લખો. અભિષેક શર્મા T20 ઇન્ટરનેશનલમાં નંબર 1 બેટર બન્યો. તો T20 international બેટ્સમેનોની તાજેતરની રેન્કિંગમાં નંબર 1 બેટ્સમેન તરીકે અભિષેક શર્માએ ઇતિહાસ રચ્યો છે. અત્યાર સુધી નંબર 1 T20 batsman Travis Head હતો.
જે નંબર 2 પર આવ્યો છે. ટ્રેવિસ હેડે ગયા વર્ષે ICC Men's T20 World Cup દરમિયાન સૂર્યકુમાર યાદવને પછાડીને નંબર 1 રેન્કિંગ હાંસલ કર્યું હતું અને ત્યારથી તે ટોપ પર હતો. ICC Men's T20 World Cup કોણ જીત્યું હતું? ભારત, સાઉથ આફ્રિકાને હરાવીને. ચલો કો, આઈપીએલ કોણ જીત્યું 2025ની? તે વિરાટ કોહલી અને સૂર્યકુમાર યાદવ બાદ ટી20માં નંબર 1 બનનાર ત્રીજો ભારતીય ખેલાડી બન્યો છે. કોણ? અભિષેક શર્મા. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારી ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ગુજરાત એક સ્પર્ધા છે ગુજરાત એટ 75. એ સ્પર્ધામાં શ્રેષ્ઠ ડિઝાઇનને કેટલા રૂપિયાનો પુરસ્કાર જીતવાની તક મળશે? તો 3 લાખ રૂપિયા. તો આગામી 2035માં ગુજરાત તેની સ્થાપનાના 75 વર્ષ પૂરા કરશે. હજુ તો છેક 2035ની વાત છે, અત્યારે 2025 ચાલી રહ્યું છે. તે સમયે ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત એટ 75 સ્પર્ધા એમણે લોન્ચ કરી છે. હવે આવનારા દાયકાના વિકાસની યાત્રા અંગે પણ સમાજમાં જનચેતના પ્રગટે, નાગરિકો પૂરા ઉત્સાહથી આ વિકાસ યાત્રામાં જોડાય એવા આશય સાથે રાજ્ય સરકારે ગુજરાત એટ 75ની થીમ સાથ પર રાષ્ટ્રીય સ્તરની લોગો કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. My GOV portal એના સાથે સહયોગમાં આયોજિત આ સ્પર્ધા અંતર્ગત શ્રેષ્ઠ ડિઝાઇનને રૂપિયા 3 લાખનો પુરસ્કાર જીતવાની તક મળશે. અગાઉ પણ સ્વચ્છ ભારત મિશનથી લઈને આઝાદી કા અમૃત મહોત્સવ જેવા વિવિધ લોગો થકી જનમાનસમાં વિકાસની ચેતના પ્રગટાવવામાં ઘણી સફળતા મળી હતી. હવે એન્ટ્રીઓ માટેની ડેટ 28 જુલાઈથી શરૂ થઈ ગયું છે, 14 ઓગસ્ટ સુધી છે. કઈ જગ્યાએ? તો વેબસાઇટ છે https://www.mygov.in task Gujarat 75 years logo competition. બરાબર છે, તમે પણ મોકલી શકો છો. ઓકે, તમને ખબર છે રિસન્ટલી આપણા જે સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે કઈ જગ્યાએ એનસીસી લીડરશીપ એકેડેમીનું લોકાર્પણ કર્યું? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. અમેરિકાની બોઈંગે 3 એપાચી હેલિકોપ્ટર ભારતને સોંપ્યા છે. તો અમેરિકન એરોસ્પેસ જાયન્ટ બોઈંગ એણે AH-64E Apache હેલિકોપ્ટરના પહેલા જથ્થાની ડિલિવરી મળતા ભારતીય સેનાની સંરક્ષણ ક્ષમતા વધુ મજબૂત બની ગઈ છે. અત્યાધુનિક કોમ્બેટ હેલિકોપ્ટર રાજસ્થાનના જોધપુરમાં તૈનાત કરવામાં આવશે. ભારતને લગભગ રૂપિયા 5,000 કરોડના સોદા હેઠળ 6 અપાચે હેલિકોપ્ટર મળવાના હતા, પરંતુ સપ્લાયમાં વિલંબને કારણે 16 મહિના રાહ જોવી પડી.
બાકીના ત્રણ હેલિકોપ્ટરની ડિલિવરી 2025ના અંત સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. અપાચે વિશ્વનું સૌથી લેટેસ્ટ કોમ્બેટ હેલિકોપ્ટર છે. અપાચે હેલિકોપ્ટરની સૌથી મોટી ખાસિયત છે તેની અદ્યતન sensor system. American defence giant બોઈંગે બનાવેલું આ હેલિકોપ્ટર અત્યાધુનિક કોમ્યુનિકેશન, નેવિગેશનલ સેન્સર અને હથિયાર સિસ્ટમથી સજ્જ છે. તે પાયલટ્સને દિવસ અને રાત્રિ બંને સ્થિતિમાં લક્ષ્યોને ઓળખવામાં અને હુમલો કરવામાં પણ મદદ કરે છે. તે વરસાદ, ધૂળ અથવા ધુમ્મસને કારણે નબળી દ્રશ્યતામાં પણ હુમલો કરી શકે છે. આ હેલિકોપ્ટર એક મિનિટમાં 128 ટાર્ગેટને ટ્રેક કરીને હુમલો કરવા માટે સક્ષમ છે. જો બોઈંગની વાત આવે ને, તો તમને ખબર છે કે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ હતી એર ઇન્ડિયાની 171. એ બોઈંગનું કયું મોડલ હતું? બોઈંગ વિમાનનું તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતનું બંધારણ તેના આમુખમાં દર્શાવ્યા પ્રમાણે કઈ તારીખથી અપનાવવામાં આવ્યું હતું? 26 નવેમ્બર 1949, સોરી, આ છે, એટલા માટે 26 નવેમ્બરને બંધારણ અથવા સંવિધાન દિવસ કહેવાય છે. એટર્ની જનરલ ભારતની કઈ અદાલતમાં ફરજ બજાવી શકે? ભારત પ્રદેશની તમામે તમામ. ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક કેગને પદ પરથી કેવી રીતે દૂર કરી શકાય? તો એક મહાભિયોગ જેવી જ પ્રક્રિયા છે. એકચ્યુઅલ મહાભિયોગ ના કહેવાય, પણ એવી જ પ્રક્રિયા જેનાથી હટાવી શકાય છે. બરાબર છે. મફત કાનૂની સહાયનો ઉલ્લેખ બંધારણમાં ક્યાં કરવામાં આવ્યો છે? તો રાજનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતોમાં. પંચાયતોમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે અનામત બેઠકોની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? તો 243 ડી. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અટીરા ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? અમદાવાદમાં. અમદાવાદ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ રિસર્ચ એસોસિએશન એનું નામ છે. 1947માં સ્થાપના કરવામાં આવી હતી ડૉક્ટર વિક્રમ સારાભાઈ દ્વારા. ગુજરાતના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો કોઈ નહીં. એવું લખ્યું કે ગુજરાતના ઉત્તર ભાગમાંથી, બરાબર છે. ઉત્તર ભાગમાંથી લખ્યું હોય તો આપણે કર્કવૃત લખી શકીએ, બરાબર છે. ગુજરાતમાં હાલમાં કેટલા જિલ્લાઓ છે? 34, 33 હતા, એક વધી ગયો. નીચેનામાંથી કયા રાજ્યની સીમા ગુજરાતને અડતી નથી? તો રાજસ્થાન અડે, મહારાષ્ટ્ર અડે, મધ્ય છત્તીસગઢના અડે. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર છે? શેત્રુંજય પર્વત ઉપર, બરાબર, યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો. જ્યાં પહેલો પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે એનસીસી લીડરશીપ એકેડમીનું લોકાર્પણ કર્યું? તો આણંદમાં. સેકન્ડ પ્રશ્ન, મહિલા ચેસ વર્લ્ડ કપ જીતનાર પ્રથમ ભારતીય મહિલા ચેસ ખેલાડી કોણ? દિવ્યા દેશમુખ. જો એક પ્રશ્ન મેં તમને પૂછ્યો તેનો જવાબ તો અહીંયા જ આવી ગયો.
આજે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો કે અંબાજી મંદિરને કયું સર્ટિફિકેટ મળ્યું? Eat Right Prasad certificate. Second પ્રશ્ન, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 4 ફેબ્રુઆરી. ત્રીજો પ્રશ્ન, રાષ્ટ્રીય મહિલા દિવસ 13મી ફેબ્રુઆરીએ મનાવવામાં આવે છે. ચોથા નંબરનો પ્રશ્ન, નાસાના નવા એડમિનિસ્ટ્રેટર કોણ છે? સીન ડફી. પાંચમા નંબરનો પ્રશ્ન, ગુજરાતમાં સૌપ્રથમ વખત હડપ્પીય સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા હતા? રંગપુર. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ગુજરાત કે ભારતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેકન્ડ નંબરના સૌથી લાંબો સમય સુધી રહેનાર પીએમ બન્યા છે. સાતમો પ્રશ્ન, આઈપીએલ 2025નું ટાઇટલ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ જીત્યું છે, બરાબર છે, પંજાબ કિંગ્સને હરાવીને. આઠમા નંબરનો પ્રશ્ન કે 7878 આ હતું ડ્રીમ લાઇનર વિમાન જે ક્રેશ થઈ ગયું બોઈંગ કંપનીનું. અને નવમો તો તમને ખબર છે કે આણંદના નાવલી ખાતે આઈસીસી લીડરશીપ એકેડમીનું લોકાર્પણ કર્યું આપણા સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, ગુજરાતના પ્રથમ અને વિશિષ્ટ વન વિજ્ઞાન કેન્દ્રનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, ભારતની પ્રથમ હિન્દી માધ્યમની એમબીબીએસ કોલેજ ક્યાં શરૂ થવાની તૈયારી છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.